યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. ને આપણે મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ચડાવી દીધું છે અત્યારમાં રાખી ને આમી ઠરી ગયા હતી, કેમ કે અત્યારમાં દૂધ લેવા ગયા તે ટાઈટ થઈ ગઈ છે ફૂલે ફૂલ. ટાંકી પહેરીને ગયો હોય ને તો એ ટાઈટ એટલી હોતી, કેમ કે આ ઠાર છે. અમારી બેન હજી સૂતા છે, હજી કાંઈ ઊભા નહીં છે અને ઊભા અત્યારમાં ગયા છે ભાડું કરવા. ને મમ્મી કરે છે રોટલા ને અમારા હાર્દિકભાઈ બેઠા બેઠા તાપે છે સુલે ટાઈટ ના. તો એ હાર્દિકભાઈ ટાઈટ સીડી મમ્મીને તો આજ તો મમ્મી એકલા હે કા મમ્મી? અમારા હાર્દિકભાઈ એવી યાદ આવવાના શેર અથવારો હે ભાઈ. હાર્દિકભાઈ એવી યાદ આવવાના ને અમે બે ફરું કામ યાદ આવવાના ને પપ્પા એવી આવો ભાડું કરવા ગયેલા હે. એટલે તો કાંઈ નહીં. શું કામ કરવાનું છે તમારે ભાઈ? ખડના પૂળા ને ખડ વાઢવું. અત્યારમાં તો શાકે કરી નાખ્યું છે, સાડા હાથ થઈ ગયા કે આમાં શાક મમ્મી હેનું કરી નાખ્યું, તમને દેખાડી દો. તો બટેટાનું શાક કરી નાખ્યું ને અમારા હાર્દિકભાઈની મારે મેકવા જવાનું છે અત્યારમાં. તો હાર્દિકભાઈને પહેલાં મૂકતા જઈએ, પછી આપણે રહી કામે. સવારમાં ભાઈને મેકવા ગયા હા ને કામે વી ગયા હા ને આવી ગયા જમવા ને બેને કરી નાખ્યું પાણી ઊનું. તો કેમ ટકાટક કરી નાખ્યું ને નાવા એને નાવા કાલ હું ના આવ્યો આજે વારા પછી આ ભાઈ ખાઈને જે ઊભા શા છે ને મમ્મી આજ એકલા ઘેરે છે ને પપ્પા હમણાં આવી રહ્યા, કેમ કે ફોન કર્યો હો, ભાડું કરવા ગયેલા છે ના દેવી આવે છે.
ઠંડી હોય, ખાઈને તો ટાઈટ
મમ્મી અમારે ઠંડી ખાઈને ટાઈટ તો હોય ને, ટાઢું પાણી ગોળાને પીવું તે ટાઈટ ન ચડે. મમ્મી આ શું કામ કરતા? હા,
હા, ભાત પૂળા વાળા ગાજર ગાજર ખાવા,
પૂળા વાળા ગાજર ખાવા એમ એવું હું કામ કરવાનું છે. આ ગાજર ને એવું સોંપવાનું છે. અમારા બાના આદિભાઈ તો જા, આદિભાઈને યાદ બાદ કરો, ફોન ફોન કરો. આદિ હા, આદિભાઈ ફોન કરે છે, કેમ કે આજ ભાઈ જા હે કામે, નવું કામ શીખવા ગયેલા, મતલબ આમ હતું તો નહીં પણ શીખવા.
કરું જાવ ના. બસ આ બનાવી નાખો. હાર્દિક હોય તો હાર્દિક નહીં મારે મારે મને અમારે
હા હા, સા બનાવી નાખો એમ ભાઈ. હા, ને હવે સા બનાવવાનું છે જવામાં ને પછી હમણાં બેન હમણાં તારથી જાય, પછી જાય કારખાને ને પપ્પા આવી જાય. દેખાડ કેવું બીના બ્લોગમાં બિના રહે. કારખાને જવાની તારી કરતા હા, પણ મમ્મીએ બનાવી નાખી છે સા. તો હાલો અંદર સા પીવા દવા. આમ કેટલા વાગ્યા? આવો શિયાળાની સા તડકો પડે ને તો અમારું વલ્લા બેન નહીં કે સા વિના ન હાલે, તો એ સા પીને જ જઈએ, પછી જાય કામે, કેમ કે કામે જવાનું તેમ જવા. તો એ
મારે આવે નહીં સાવીને તો રાવ દીધો.
હા ભાઈ, ચા પીને પી જઈએ હવે કારખાને. તો કારખાને ઘેર આવી જશે બેન. મેં કે ચા પીવે છે, અમારે હાટું રાખજો બેન. ને ઉપર જાય છે દૂધ લેવા.
બપોરમાં હું કહેતા હતા આ બેન ને બહુ સારું બંધન જવાનું કામ રાખ.
હા, એ બેન ને સા બહુ હવે. ને આજ તો મારે ખાટલા પાથરવાનું છે, હું ખાટલા ને એવું પાથરી, કેમ કે અમારા નાના સાહેબ નહીં, નાના સાહેબ બાઈ કરી દીધા હાથ નોકરી ભીતા. તો હાલો હવે ચા પી લઈએ ને ખાટલા પાથરી નાખું.
એ તમે હવે બાઉ નાખતા ઘેરે રે કે ધંધો પકડતા નથી, ધંધો પકડતા નથી.
હા હા, ધંધો ભાઈ ધંધો, હા સાચી વાત છે. હવે ઘેરે રહેતા આમ લાગી દઉં તો ત્રણે ભાઈ તો આ હાંધું છે કે આ લગાડવાનું છે, એ ત્રણે ભારું થઈને લગાડી દઈ ને એમ કામકાજ કરાવવાનું છે.
હવે કોઈનું કામ વચ્ચે ને
હા હા ભાઈ, કામ અમારે ઘણું હજી ઘણા બાકી ને એવું બધું હોય તો આ ખાટલાને એવું પાથરી દઈ ને પછી આપણે તમને દેખાડું. ખાટલા પાથરીને હાર્દિકભાઈ હમણાં આવશે એટલે દેખાડી તમને. તો ખાટલા પાથરવાના હતા, ખાટલા પાથરી નાખ્યા છે ને હજી કાંઈ હાર્દિકભાઈ આવ્યા નહીં. મારો ખાટલો અંદર છે, કોક લેવર આવે તો થાય, નહીં તો મમ્મી ના બેસી જાય. હેનું શાક મેં કોણ છે મમ્મી? હેનું વડીનું ભાઈ શાક કરી નાખ્યું છે ને કેળા લાવ્યા. હા, મેં તો કેળા ખાધા હતી પણ લાવ્યા કા બેન? કેળા મેં કારખાના ખાધા હશે લાવ્યા હતી. તો હવે હમણાં હાર્દિકભાઈ આવશે એટલે તમને બતાવીશું ને વિડીયોમાં બિનાર. આપણે તો હાર્દિકભાઈ છે કે વિયેવા છે ને મારા શેરભાઈ સ્વાગત કરતા. હા, હાર્દિકભાઈ કામેલી દવામાં સ્વાગત કરે છે. અને ભાઈ રાહ જોઈ રહ્યા કારણ મમ્મી ટીવી જોવે શરૂ કરી છે. શું છે નાળિયેર ને એવું? ભાઈ હાર્દિકભાઈ આજ મુહૂર્ત કર્યું છે તો આવી જાય જાકેટ બાકેટ એટલી બધી ટાઈટ હોય.
તો ગાડી વાળી રાને ને આવજે રાંધતા.
હે, સવારે તો મને કહેતો ટાઈટ નહીં હોતી એમ.
એ હવારે ન હોય, આ હાંજ કહેવાય.
સવારે આજ કહેવાય એમ. હાર્દિકભાઈ કામ લઈ આવ્યા, કેટલું કામ કરીને આવ્યા?
કામ થઈ ગયું, ઈ કોઈ જાય ને કામ કરીને.
લે, શીખવા જાવ તો એ એટલું તો કર્યું છે ને એમ.
હા,
બાકી ભાઈ ટિફિન એવું જવાનું છે.
બાકી છે.
આ તો ખાવાનું પેલા કરશે તો આમ બેઠા બેઠા ઊભા ખાસિંગ લાવ્યા કે એટલે અમારા હાર્દિકભાઈને અંદર. હવે તો કાંઈ કામ નહીં ને. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માં. બધાને જય માતા, બાય બાય.